પ્રસંગ જે ગીત છે એ તો ગીત મેં જોયું, આ વિઝ્યુઅલ્સ જે તમે કયા એ હું હવે જોઈશ.
પરસંગ જી, પરસંગ પરસંગ, હા, <laughs> પરસંગ,
પરસંગ, અભિષેકભાઈ પરસંગ, પણ એ એ જે ગીતનું શૂટિંગ જે ધમાલ હતી એમાં મને મિત જાની પણ નાચતા દેખાય છે, તો
જી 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 જય જી જી જી. <laughs> એના વિશે વાત કરું?
કયો ને મને
પરસંગ સોંગ છે ને, એ જ્યારે લખવા બેઠેલો ને ત્યારે પહેલેથી, પહેલા ડ્રાફ્ટથી એ વસ્તુ ત્યાં છે કે વાર્તામાં આ ગીત તો હશે જ, આ ગીત આવશે જ એમ.
કે આવું જ કંઈક ગીત આ પ્રકારનું.
કારણ કે આમ કેવું છે કે વાર્તાનું જે પ્રકારનું ફોર્મેટ, એટલે જે પ્રકારની આ વાર્તા છે, જે શૈલી છે વાર્તાની, એમાં ક્યાંય આમ કોઈ ગીત સેટ નથી થતા એમ.
હમ હમ
તમે વાંચતા હોવ ત્યારે પણ તમને ખ્યાલ આવે, પણ એ એ કેથાર્સિસ પર લાવવા માટે, એ જે ક્રેસેન્ડો પર વાર્તા લાવવા માટે ક્લાઇમેક્સ પહેલાં, પ્રી ક્લાઇમેક્સમાં મેં સ્ક્રીન પ્લેમાં ગીત લખેલું કે અહીંયા આવું એક ગીત આવશે જ. અને આ એક ગીતની મને ખબર હતી કે આ તો પહેલેથી ફિલ્મમાં છે, અને એ ગીતની ખબર હતી કે અમે ફિલ્મમાં બે ટીમ છે અલગ અલગ, બે સમાજના બે અલગ અલગ વર્ગ છે, એક પોલીસ ખાતાના માણસો છે, એક તરફ સમાજનો નીચલો વર્ગ કે જે ચોર કોમ્યુનિટી કહો કે એ લોકો છે.
જો ચોર કોમ્યુનિટી.
અને આ ચોર કમ્યુનિટીમાં એમના સમાજમાં એક આ નાનકડો પ્રસંગ છે, તો બે હજારના વર્ષની વાર્તામાં આવા નાનકડા ગામમાં એ ત્યાં એ લોકો આ કઈ રીતે ઉજવતા હશે, એ હવે કલ એ કલ્પના કરવાથી <laughs>
તમે અભિષેકભાઈને આમ કંઈક કહ્યું હતું કે મને આ આવું કંઈક ભાષા સાથે ગીત જોઈ છે કે પછી?
અમે એ પણ નક્કી હતું કે છે ને ચરોતર પ્રદેશનું ગામ રાખવાનું છે. અશ્વિની દાદાએ તો નડિયાદની જ વાર્તા લખી છે, પણ ક્યાંય કોઈને મનદુખ ન પહોંચે એટલે આપણે વાર્તામાં એક કાલ્પનિક ગામ રાખ્યું છે, અને જે ચરોતર પ્રદેશમાં જ રહેશે એ જ ગામના પાત્રો હશે ને એ લોકો ચરોતર બોલી જ બોલશે, એમના વાણી વર્તન વ્યવહારમાં ચરોતરની જે શૈલી છે, ત્યાંની જે ખાસિયત છે એ દેખાવવી જોઈએ.
જી જી હમ હમ
એવું લખતા પહેલાં જ નક્કી હતું કે એ તો આપણે કરીશું જ ગીતમાં, કારણ કે આ નીચલા વર્ગ જે બતાવી રહ્યા છે એ લોકોની એક વિશિષ્ટ બોલી છે, એ લોકોની જે ભાષા છે, અને એમના ઘરમાં જો કોઈ પ્રસંગ હોય તો એ લોકો ભેગા થઈને કયા પ્રકારની ઉજવણી કરી શકે, અને એ બધા સાથે જે ચોર પોલીસની ઉંદર બિલાડીની રમત ચાલી રહી છે એને પણ દર્શાવે એ પ્રકારના ગીતની અમારે જરૂર હતી.
અને ગીતમાં હું આ હમ હમ અને અભિષેકભાઈએ ગીત લખ્યું, પછી મેહુલભાઈ એ સંગીત સર્જ્યું કે પછી સાથે બધું સાથે થઈ હતી?
અભિષેકભાઈ ના, એ બંને વસ્તુઓ સાથે ચાલતી હતી, કારણ કે જેવી રીતે વાર્તા માટે આ બધા રિસર્ચનું કામ થયું તો એ રિસર્ચ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સમાં પણ પહોંચાડવામાં આવ્યું અને ડિપાર્ટમેન્ટલ હેડ્સ છે કે production designer Durga Prasad sir, costume designer Nikkiben કે અંકિત સર જેમણે સિનેમેટોગ્રાફી કરી, અને ખાસ મેહુલભાઈ.
હમ ઓફકોર્સ, હા જી જી
મેહુલભાઈને તો અમે જ્યારે શૂટ થયું એના ચાર પાંચ મહિના પહેલાંથી જ લગભગ કોઈક આગળનો ડ્રાફ્ટ એમને નેરેટ કરી દીધેલો કે ત્યારથી એમણે રિસર્ચ કરવાનું શરૂ કરેલું કે બે હજારના વર્ષમાં આવા નાના ગામમાં આવી ઉજવણીમાં કયા પ્રકારના વાજિંત્રો હતા, એ વખતના સ્પીકર અથવા જે કંઈ પણ ટેકનોલોજી અવેલેબલ હતી એમાં કયા પ્રકારનો સાઉન્ડ આવતો હતો, કયા પ્રકારનો સાઉન્ડ લોકો સાંભળતા હતા.
ઓકે. અને ઘનશ્યામ ઝુલા,
ઘનશ્યામ ઝુલા એ બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રસંગ છે. એટલે મેહુલભાઈ આવા મેહુલભાઈએ એ તો સંગીતના, હું તો એમને <laughs> હા અને હું તો એમને સંગીત એટલે જાદુગર જ કરું કહું છું, કારણ કે જે સંગીતની કલ્પના એ જે લઈને આવે છે તો એ રિસર્ચ એમણે એમની રીતે સંગીત માટે કરેલું કે આ શું થઈ શકે.
<laughs> મે મેહુલ સુરતી એટલે હેલારોના સંગીતકાર મેહુલ સુરતી. યસ
હવે હું છે ને ઘનશ્યામ ઝુલા ઝુલા લોક કલાકાર છે, ઉત્તર ગુજરાત કચ્છ કાઠિયાવાડના ખૂબ જ જાણીતા, પણ એમણે ફિલ્મોમાં નહોતું ગાયું અને મને આઈડિયા નહીં.
પ્લીઝ. હમ
અને એમની એક પોતાની શૈલી છે, એક એક પરફોર્મન્સ હોય છે.
શૈલી છે એક એક્ઝેક્ટલી.
એમને સાંભળવાનો તો ઠીક, એમનો અવાજ કેટલો બુલંદ છે અને એમને જોવાની ખૂબ મજા આવે, કારણ કે એ જે મજા સાથે ગાતા હોય છે, એમના ચહેરાના એક્સપ્રેશન્સ, એમના બોડી મૂવમેન્ટ્સ ને બધું જોવાની મજા આવે.
ને એમનો અવાજ, એટલે અવાજ આવે ને એટલે યસ, એ અલગ છે, મજા આવે.
તો એ છે ને હાલ સોશિયલ મીડિયા પર ખૂબ એમની રીલ્સ આવતી હોય છે અને હું ઇન્સ્ટાગ્રામ પર કોઈક એકાદ બે રીલ મને જોઈ હશે ને મને આમ કે આ કોણ કલાકાર છે, મેં લાઈક કરી હશે, એટલે મારા ફીડમાં એમની રીલ્સ ખૂબ આવતી હતી.
ઓકે
અને મેં જસ્ટ મજાક તરીકે જ એટલે અભિષેકભાઈને કીધેલું, જ્યારે આ આ કોણ ગાશે એવી જ્યારે વાત ચાલી રહેલી તો મેં આમ અભિષેકભાઈને બતાડેલું કે જો આ જે આ કલાકાર જે છે ઘનશ્યામભાઈ, આ મેં કીધું આમની સ્ટાઇલ જો આમ તેમ, અને મેં મજાક રીતે જ કરેલું. પણ અભિષેકભાઈ એમને એમની એમને લઈ આવ્યા, એમની સાથે વાત કરી અને એમણે ફિલ્મ ફિલ્મમાં આવી રીતે પહેલી વાર ગાયું છે.
ઓકે ઓકે.
અને જ્યારે ગાવા માટે આવ્યા તો એ પણ ખૂબ નર્વસ હતા, કારણ કે પહેલી વાર એ કે હું તો લોક કલાકાર છું, તો લોકો સામે બેઠા હોય આ પ્રકારે સ્ટુડિયોમાં ગાવું, આ એ એમને એક એક એ પણ નર્વસ હતા.
<laughs>
અને પછી જ્યારે એમણે ગાઈ લીધું ત્યારે પછી મારો આગ્રહ હતો અભિષેકભાઈનો ને બધાનો કે ફિલ્મમાં દેખાય પણ એ કે જે એમની જે ખાસિયત છે એ પણ આપણે દેખાડવી છે.
માં પણ દેખાય સ્પેશિયલ અપિરિયન્સ.
એટલે એ એ દિવસ માટે આવ્યા પણ ખરી અને સરસ મજાની અમારી સાથે મજા પણ કરી. અને એટલા મોટા કલાકાર મને આવીને મળ્યા ત્યારે કે ધ્રુનાથભાઈ, જો હું આવી રીતે મેં ફિલ્મો કરી નથી, મને ખબર નથી સાહેબ, મને શીખવાડજો, ભૂલ થાય તો સમજાવજો. પણ એમની સાથે ખૂબ મજા આવી.
મને આ ઇન્ટરેસ્ટિંગ લાગે છે ધ્રુનાદભાઈ એ રીતે કે સૈયર મોરી રે ફિલ્મમાં જિગ્નેશ કવિરાજ દેખાય છે, એક ડાયરાનો પ્રોગ્રામ છે ફિલ્મમાં અને એમાં જિગ્નેશ કવિરાજ આવીને ડાયરો કરે છે.
જી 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 હા હા
જિગ્નેશભાઈ તો ફિલ્મો કરે છે, પણ આ એક કેમ કે આપણે અલગ ભાગ ન પાડીએ, પણ એક જે અર્બન કહો કે જે ફિલ્મ છે અને આ જે બીજું ગુજરાત છે કે જે આખું ગુજરાત આમાં ભેગું થાય છે, એટલે બહુ સરસ સરસ બાબત છે.
જી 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 હા હા હા.